ચા જો યાર, અને આ ઉડાડવા દે, ઉડાડવા દે, ઉડાડવા દે.
અલ્યા જતો રહ્યો જો.
તું હરાઈ દીધો મને. જો આ
શું હરાઈ દીધો? હવે બંધ કર કર.
આ જો હું આ જો આ જવું રહ્યો.
આ જતો રહ્યો જો. અલ્યા તો તારું કામ નહીં ભાઈ, તું મને હાલ.
જો તને આવડે? તું કદો આડે રમ્યા કેમ?
અલ્યા ચેટલી વાર અમે તારા જેવાન તો ચેટલાના ઉડાડી દીધા.
તને ના આવે રમતે ભગા, તું બધું ગોડા બેડા ના કરીશ.
તો અલ્યા ગોમના બધા કે ને આચું કે તું હે ને ઓલો નુગડો, તને કાંઈ આવડતું નહીં ને યાર.
તને જ કે છે મુકુંદ રાજા, આમ તાર તો ગોમમાં કોઈ ઇજ્જત નહીં, તને ખબર હે?
શું રાજા નુગડો રાજા તું તો.
આ જો તું મોબાઈલ લાયો, લાયો, લાય મોબાઈલ લાય, તું મોબાઈલ લાય.
અલ્યા નહીં તો હું રમતા નહીં આવડતું હોય તો વાતો ચેવી કરે તું તો.
હા લાવજે, હું જોઈશ. આ જો અમે રમે તો આ છે વાર રમે.
અલ્યા ફરી વાર ચાલુ કરે હમણી મને હાલ જો ચેટલા હું કિલ કરી નાખું, આમ ફટાફટ ઉડાડી દઉં.
હા બતાય, બતાય લે, કિલ કિલ કયો બતાય.
એ યાર, આ ત્રીજા નંબરનો પ્લેયર નુબળો લાગે, કઈ બરોબર રમતો જ નહીં. વીક ટીમમાં નંબર આવી ગયો હે. રિવાઈવ બી નહીં આપતો, ગન બી નહીં આપતો, કઈ ખબર નહીં પડતી શું કરે આ રહ્યો.
ગેમ રમું છું.
હા ભાઈ, ગેમ રમો. રસ્તો ભૂલી ગયા કે શું તમે?
ના ભાઈ ના યાર, પૈસાની જરૂર પડી હતી યાર.
પૈસાની જરૂર એટલે શું?
3000 રૂપિયાની જરૂર પડી હતી યાર. થોડી તકલીફ પડી છે યાર, મજબૂરી આવી ગઈ એટલે યાર
તો હું શું કરું? તમને પૈસાની જરૂર પડી એમાં
પૈસાની જરૂર પડી હતી. અરે કરી આપો ને, મજબૂરી એટલે કે પૈસાની જરૂર પડી.
પણ હું શું કરું? પૈસાની જરૂર તમને પડી છે.
તો મારી પાસે એક મોબાઈલ છે, બરાબર? મોબાઈલ તમે જોઈ લો અને ફોન લઈ લો. મોબાઈલ તમને આપીશ, તમને પૈસા આપી દો.
મોબાઈલ
હા મોબાઈલ,
બતાવો, ગમશે તો લઈશ.
હા તો બતાવી દઉં તમને ફોન. આ મોબાઈલ હવે આ નવો પડીકા પેક છે, હજુ ખોલી બી નહીં. 19,000નું બિલ છે. આ તો મારે પૈસા તંગી આવી ગઈ ને એટલે ફોન દેવાનો છે.
ચોરીનો તો મોબાઈલ નથી ને પછી?
ના ભાઈ ના પડી. અરે હું આઈફોન 6 વાપરું છું, દેખો ને મારો ફોન લો ભાઈ.
યાર, આ રહ્યા પૈસા, હાલો.
3000 રૂપિયા તો મારા ગણેલા જ છે, એમાં શું ગણું?
અરે ના ભાઈ ના, ખાલી નોટો વ્યવસ્થિત કરતો હતો યાર. બે ભલા માણસ, વિશ્વાસ તો છે ને તમારી પાસે. તમે 3000 રૂપિયા લે, વિશ્વાસ ના હોય યાર. ભાઈ, બોક્સનું હું શું કરીશ યાર? લાવો ફોન, લાવો. બોક્સમાં ફોન મૂકી દઉં.
આહ યાર, હાલો.
લો ભાઈ ફોન. Thank you ભાઈ, ખૂબ ખૂબ તમારો આભાર યાર, મુસીબતમાં સાથ આપ્યો, બરોબર. ચાલો, હું જાઉં.
અરે એમાં શું, તમારું પણ કામ નીકળી ગયું, મારું પણ કામ નીકળી ગયું,
સારું સારું, thank you, thank you ભાઈ યાર.
મારું તો કામ થઈ ગયું યાર. અમે નવો મોબાઈલ લાવવાનો જ હતો અને આરો 3000 રૂપિયામાં નવો મોબાઈલ આવી ગયો. 3000માં તો 19,000નો મોબાઈલ મને કોઈ આપત પણ નહીં. પેલો એમ કહેતો હતો કે 19,000 રૂપિયાનું બિલ છે, બિલ એ અંદર તો બિલ હે કે નહીં જોવું તો પડશે. મોબાઈલ 19,000નો હે કે નહીં? એ આ શું, ના મોબાઈલ અંદર ના બિલ હે. આ તો નક્કી લાગે મને છેતરી ગયો. એ યાર, આ તો મને ચૂનો લગાઈ ગયો. ગયો તો ગયો કાં? મોબાઈલ પણ ગયો, 3000 રૂપિયા પણ ગયા. હવે કહું તો કહું કોને? એ આ સાઈડ ગયો તો તપાસ કરું, કદાચ આગળ મળી જાય તો.
આ લોકો બી બે બેઠા લાગે, બે બકરા લાગે. એકને તો બકરો બનાવીને આવું યાર ને આ બે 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 જણના બકરા બનાવી દઉં. હા હા, બેઠા બરાબર, જવા દો હવે બાજુ.
તું લે આ ભગા હરાઈ દે હો બધા.
એટલે પણ તને આવડતું જ નહીં ને યાર, તું રમવાનું ચાલુ કર્યું, નવું નવું શીખ્યું અને
હું આ જીતી જતો તો, આ જીતી જતો તો. તું મોબાઈલ લાવ પેલા અને પછી તું ગેમ શીખજે.
શું કરો ભાઈ? અરે શું કરો ભાઈ તમે?
આ વળી ક્યાં ભાઈ આવે વળી?
એટલે ભાઈ ગેમ રમ
ગેમ રમવા? પણ એ લાગતો નહીં કે ફોન જૂનો હે.
કોનું કામ હતું ભાઈ? નવો જ છે, 12 મહિનાથી હમણાં લાય.
ના ના, આ ફોનમાં તો ગેમ રમવાની નહીં મજા આવતી.
ચમ એવો છે વળી તમારા જોડે ફોન?
મારી પાસે નવો ફોન, પેટી પેક પડી ગયો,
કેટલા હજાર વાળા?
19,000 વાળો.
19,000 વાળા. પણ જોવો પડે પેલા ફોન જોવો પડે.
જોવો પડે.
હા, તો ફોન બતાવી તમને.
તમે ચોક ચોરી બોરી કઈ લાયા હો તો.
ના ના, નવો પટ્ટી પડીકા પેક હે, પણ મારે શું થોડી મુસીબત આવી ને એટલે પૈસાની જરૂર પડી, 10,000 રૂપિયાની જરૂર છે.
એટલે પણ ચોરીનો ના હોય રાજા, ભાઈ ફસાઈ જશું ખબર હે?
ના ના,
પણ 10,000 લાવો ચોથી આપણે.
એટલે પણ ખાલી જુઓ ને કેવો છે, ભાઈ જોઈએ હો. સારું ભાઈ, તમે લેતા હો મોબાઈલ.
લઈને આવો પેલા.
મારી પાસે બિલ બોક્સ બધું પડ્યું છે.
હા તો લઈને તો આવો બિલ બોક્સ.
સારું.
અમારો જૂનો થઈ જાય, અમારા વળી હાલ દઈએ, વળી મેળ પડતો વળી કોક સેટિંગ કરીએ.
ના ના, ભલે ભલે.
લેતા આવો ફોન, લેતા આવો.
ચિયા મોઢે આમ આ લાગે તને કે આ નીકળે 19,000નો મોબાઈલ હોય?
મને લાગતું નહીં, આ દેખાવમાં તો પેલો લાગે એમ, પણ લાગે ચોરી બોરી ને.
એટલે આપણને બનાવવાનો ના ધંધો કરતો હોય યાર.
પણ એવું કરશે, આપણે બનાવી દઈએ.
હા, એને બનાવી દેવો.
હવ બનાવી દઈએ,
એટલે પણ પેલા જોઈએ બિચારો કોઈ મુસીબત હોય તો
પણ પેલા મોબાઈલ તો ચેક કરજો.
આમ હું જોઈ લઈશ.
હા જોઈ લે.
હો, પછી એવું લાગે ને તો પછી આપણે પટાઈ દેવાનો એનો ખેલ.
હા બનાવી દઈએ મુર્ગો.
હા, એને હું બનાવી દે મૂર્ખો હે.
હા બનાવી દઈએ.
હો, એટલે પણ ચો ગયો?
તું મોબાઈલ જો પેલા જોજી
અરે મોબાઈલ ભાઈ
એટલે બિલ બોક્સ તો બરાબર હે, બતાવી તો ચાલે.
મોબાઈલ. હે ભગા, મોબાઈલ તો સારો,
એટલે આ લાગે છે મારો બેટો આમ નવું નવું નહીં લાગતો આમ.
આપણા કરતા મોટો લાગે ને,
એટલે આ ગોલ્ડન હે પાછો
ગોલ્ડન પાછો. એ તો કહું કેટલા પણ હાલ છે કેટલા?
રાજા, ગોલ્ડન મોબાઈલ હે યાર. તાર કમ કેટલા પડ્યા?
મારે જોડે તો 2000 પડ્યા.
2000 હજાર. એટલે પણ 2000માં તો નહીં માને યાર.
એ તો 10,000ની વાત કરે તો કરશે શું આપણે?
એટલે પણ મને એમ નહીં, એમ સમજમાં નહીં આવતું, 19,000નો મોબાઈલ 10,000માં હાલે ને કંઈક હોય લોચા લાપસી તો
આ ભાઈને એવું કે 19,000 પણ કોખારો ચોરી બોરી નો હોય ને ચોક પોલીસ આપણને આવીને પકડે તો આપણે તો મોબાઈલ જાય ને પૈસા જાય, બધું જાય.
કંઈક જરૂર એવું. હા, સાચી વાત.
પણ પેલા ભાઈને કોક કરીએ, વાત તો કરે.
મને પેલા પૂછવું આ છે.
પૂછી લે, પૂછી લે.
હા, હું પૂછી લઉં.
હવે ભેગો લઉં.
હા,
હા પૂછી લે.
બોલો.
બોલો શું છે?
હું કહું, આ મોબાઈલ ચોથી લાવ્યો?
હા બોલો.
આમ ચી દુકાનથી લાવ્યો તમે?
હવે મોરલી
આમ
હા શોરૂમ
ધર્મથી લાવતો મણીનગર.
પેલું મણિનગર વાળું મોટું મુરલીધર ચાલ લાયા હતા.
હા હા હા, 10 દિવસ થયા.
બિલ કોના નામે?
બિલ મારો નામ.
આમાં બિલ તમારા નામે?
હા, આ તો શું પૈસાની જરૂર પડી ને.
કેમ તો હાલ તમારે પૈસાની ચમ જરૂર પડે? તમે તો આ ગાડી ને બધું લઈને ફરો, પૈસાની ચમ હાલ
અને યાર એક ગાડી લીધી હતી રિક્ષા, એના હપ્તા ભરવાના હતા એટલે બે હપ્તા ચડી ગયા.
રિક્ષા લીધી?
અને શું મોડેલ નંબર આના શું કહેવાય
સેમસંગ Y20.
એવું?
Y20
એટલે રાજા મોન કે ના મોન, આ રહ્યો હે ને આ ફ્રોડ.
એવું જ લાગે.
ચમ ખબર? વ્હાઈટ એન્ટી કે હે ને અહીંયા તો એ ટુ લખેલું હોય, એટલે આ બનાવવાના ધંધા કરા.
A2 લખેલું. આ ખોખું લાગે આપણને, A2 નું ચડાવીને અંદર બીજો ફોન લાગે.
હા, હવે આના આપણા વાળી બતાવશું.
આપણા વાળી કરીએ એમ કરીએ.
હેડો. લે ભાઈ, તું એક કામ કર, તું હોય ને મેં અંદર આય, તને આપણે આપીએ ખર્ચા પોણી.
બોલો બોલો બોલો.
હે મેં તું અંદર આવી જો, તું અંદર આય, તું અંદર બે, અંદર બે.
હા અંદર બે આપણે અંદર વ્યવહાર કરીએ, પૈસા અંદર આલીએ.
તું રાજા આવતો રે, તું એક કામ કર, ઓમ થઈને આવતો રે, ઓમ થઈને આવતો રે.
શું ભાઈ એક આ બાજુથી આવે,
અલા આ શાંતિ રાખો, એ બધું થાશે.
એટલે ભાઈ આગા બે, આગા બે હડો.
શું ભાઈ એક આ બાજુથી આવે?
તું આ બસ, હા, આ મોબાઈલ તારો ભાઈ.
લો ભાઈ શું હે તમારે ડખા? હા ભાઈ આ મોબાઈલ મારા.
હા ભાઈ મોબાઈલ ચોથી લીધો ભાઈ?
હા હા,
બોલો હેડો.
એ બાપા,
ઊભો તો રે.
એ ભાઈ, હવે તો છોડો મને મારી.
તું આવી કેટલા કેટલા લૂંટ્યા હે?
તું કેટલા આવી બનાય
બોલ, કેટલા લૂંટ્યા તું?
અરે નહીં લૂંટ્યા.
હે?
અરે
તારું નામ શું બોલ?
તો
ફોન બી લઈ લો તમે. સૂર્ય
ફોન બોન નહીં.
તો
સુરેશ મારું નામ છે.
આ કેટલા ફોન તારા ગાડીમાં દેખીને કેટલા ફોન પડ્યા છે? આજ તું કરી અને વળી કે હું
નહીં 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 નહીં, નહીં કરું, નહીં કરું, નહીં કરું, નહીં કરું.
તો
મુરલીધરમાં લાવ્યો. હા, અહીંથી લાવ્યો.
ના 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 ભાઈ, નહીં કરું, નહીં કરું ભાઈ.
એટલે આ મુરલીધર તો
ઓ ભાઈ, નહીં કરું, જવા દો હવે.
તું મુરલીધરમાં લાવ્યો હે?
ખર્ચા પાણી આપ્યા તમે, આટલા તો આપ્યા યાર.
શેનો ખર્ચો પાણી?
મારે આંગ અંગ તોડી નાખ્યો
અરે હજુ જ મળશે.
હજી મળશે તને ખર્ચો પાણી.
ભાઈ.
તું લેતા પેલી ઠેલ
હા તો ખબર નહીં પડતી.
લેતો ભાઈ, લેતો ભાઈ, જવા દો.
દેખી ચેક કર. આ ભગા જેવો કોઈ માર.
ઉભો રે, ઉભો રે, શાંતિ રાખ. તું હન ચેટલાને બનાય
હા, આ અભાળ હું તો જવા દે.
નહીં બનાય, નહીં બનાય ભાઈ, જાઓ.
આ ભગો અમાર કેવો ભૂંડો ખબર?
ખર્ચા પાણી આવ્યા.
ભગા જેવો કોઈ ભૂંડો નહીં.
ના ભાઈ, ના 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 ભગા ભાઈ, જવા દો, જવા દો ભાઈ.
તો પછી મારા જો કોઈ ભૂંડો નહીં. તું એક કામ કર, બધું અંદરથી જે ચોરેલું હોય ને બધું લેતો હેડ.
ના ના ના, મેં અરે બહુ માર્યો, ફોન બી લઈ લીધો. હવે
એટલે આ સોનો મોનો જાકે અહીંથી હવે લાય જલ્દી
તું લાવ તો હમણાં બધું લઈ લે હમણાં યાર.
બધું લઈ લે.
લાય.
ભગાને આપણે બનાવવા આયા હતા અરે.
આ મારું બેટું કેવો આપણે બનાવે તો હેડ તું થાવે.
આ માણસ ઇલેન્ડર લાગે આર્યો. આ તો કેટલા લૂંટ્યા છે ફોન આ બધા. આપણે આ કરશે હું હાર્યું લઈ,
એટલે આ જોવા દે અંદર કંઈક ને કંઈક હશે. કેટલા ના આના તો ભાઈ કેટલા બનાવે.
પણ એ આપણે ખબર હી પડશે.
હા ખબર પડી જશે એ તો. આપણે જોઈએ તો ખરી અંદર શું શું હોય.
હા તો જોઈએ, આ તો ફોન આપણા જોડે આવી ગયો છે.
બરાબર. હા આ મને લાગે,
અને એને શું કરવો? જાતો કરવો
આ મને લાગે જો આ અંદર એ બે ચાર મોબાઈલ અંદર પડ્યા, જો નવા નક્કોર મોબાઈલ પડ્યા છે.
મારા. આ જો આ સ્પેશિયલ આ જો તો ખરી કેવું રાખ્યું છે પેલે.
સારું આપણે શાંતિસર ફેદી લ્યો હો એને.
હા.
અરે આને ગોતવામાં ને ગોતવામાં તો મારા પગની કઢી બની ગઈ છે. આ રિક્ષામાં બે જણા બેઠા, કદાચ એમણે જોયો હોય તો ત્યાં જઈને પૂછું. કદાચ એમણે જોયો હોય તો મારો મોબાઈલ મળી જાય તો.